કયા ધોરણના વિદ્યાર્થીઓ છે? 8 કે 7? બંને મિક્સમાં છે. સૌથી વધારે તમને કયા વિષય ઉપર સાંભળવું ગમે? સમાજ. તમારી ઉંમર સમાજના વિષયને સાંભળવા માટે પરિપક્વ છે? અચ્છા, સમાજ વિશે સાંભળવું છે. તમારે પ્રશ્ન પૂછવો પડશે, પછી હું એના ઉપર વાત કરીશ. તમને કેવા પ્રકારનો પ્રશ્ન સમાજ માટે થાય છે એ મને કહેશો તો હું તમને એના ઉપર વાત કરીશ. છે કોઈની પાસે પ્રશ્ન એવો? સમાજ માટે કેવા પ્રકારના પ્રશ્નો તમને છે એવું કંઈ જો મને તમે કહો તો આપણે એના પર વિગતે વાત કરી શકાય, અથવા તો પછી મારી પાસે જે આવતું હોય એ મારે તમને કહેવું પડે ને તમારે એ સાંભળવું પડે એવી વસ્તુ બને. આપણે અત્યારે આમ જુઓ તો તમારે જે તમારો વિષય પસંદગીનો છે એ શિક્ષણનો વિષય હોય અને શિક્ષણના વિષયમાં આપણી પાસે ઘણી બધી બાબતો છે. તો ગઈકાલે પણ વિદ્યાર્થીઓને જે અહીંયા બેઠા હતા એમને ગોલ સેટિંગ, ભવિષ્યમાં પોતાનું કંઈક બનવું છે તો એ કેવી રીતે બની શકાય એના ઉપર આપણે વાત કરી હતી અને એ બહુ સરસ વાત હતી. મને લાગે છે કે મારે તમને એના ઉપર ફરીવાર કંઈક શીખવવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમારી હમણાં જે ઉંમર છે એમાં એવું પણ બને કે હમણાં સુધી તમારે કંઈ એવી વાત જ ન થઈ હોય. લક્ષ્ય પ્રાપ્તિ માટેની આપણે વાત કરવી છે. પહેલાં તો એ સમજવું પડે કે લક્ષ્ય પ્રાપ્તિ, લક્ષ્ય એટલે શું? કોઈને ખબર છે લક્ષ્ય એટલે શું? હલો, જાગો છો બધાય? કોઈને ખબર છે લક્ષ્ય એટલે શું? બોલો. હે? હા, એ તો લક્ષ્ય અને ધ્યેય, પણ એમાં વિશેષ કંઈ ખરું? ધ્યેય કેવી રીતે નક્કી કરી શકાય? બહુ સરસ વાત કરી કે લક્ષ્ય એટલે ધ્યેય, પણ એ તો બે સમાનાર્થી શબ્દ ન થયા? કેમ લાગે છે? સમાનાર્થી થયા ને? તો લક્ષ્ય ઉપર આપણે વાત કરીએ, પણ તમારે મને કહેવું પડશે કે અહીંયા જે મિત્રો છે એમાં કોઈ ધ્યેય નક્કી કર્યું છે? કોઈને પોતાનું ધ્યેય હોય? આપણે તો વાતો કરવાની છે, એમાં કંઈ તમારે ડરવાની જરૂર નથી. હું કંઈ થોડો તમારા શિક્ષક છું.
એન્જિનિયર બનવું.
બહુ સરસ, એન્જિનિયર બનવું છે. પછી હા, સીએ બનવું છે. બીજા કોઈ?
પછી મને અવાજ આવવો જોઈએ તમારો. બોલો. ક્રિકેટર બનવું છે. ફાઇન, તમારે સ્પોર્ટ્સમાં જવું છે. ક્રિકેટરની વાત કરો એટલે મારે એક વાત કરવી છે તમને. બહુ સરસ વાત કરી કે ક્રિકેટર બનવું. પછી બીજા કોઈને ખરું કહેવું છે કે આપણે પ્રશ્નોત્તરીની છૂટ છે એટલે આપણે એવી વાત કરી શકીએ. એક વ્યક્તિને ડૉક્ટર બનવું છે ને, ડૉક્ટર કોને? એન્જિનિયર બનવું છે. પછી બીજા કોઈને સીએ બનવું છે અને હજી એક સાયન્ટિસ્ટ બનવું છે. ક્રિકેટર, સાયન્ટિસ્ટ, એન્જિનિયર, આ બધી બહુ સારી વાતો છે કે આઠમા ધોરણની ને સાતમા ધોરણની અંદર કોઈ વસ્તુ નક્કી કરવાની આપણને સમજ પડતી હોય એ તો સારી વાત છે. બીજા કોઈ પાછળથી કોઈને બોલવું છે? બોલો. અવાજ નથી આવતો.
મારે સારા નેતા બનવું છે. શું કરવું પડે?
સારું,
સારા નેતા થવું હોય.
સારા નેતા બનવું છે. સરસ. રાજકીય નેતા, ધાર્મિક નેતા, સામાજિક નેતા?
રાજકીય અને ધાર્મિક.
રાજકીય નેતા અને ધાર્મિક નેતા બનવું. આપણે અત્યારે કયા ધ્યેય સાથે અહીંયા છીએ હાજર? આપણે બધાએ આપણો અત્યારે અહીંયા બધા આપણે અહીંયા આવ્યા છીએ, એમાં આપણો કયો ધ્યેય છે? હવે કંઈક આમ ઓડિયન્સ આવ્યું વાતો કરે એવું. અમારે તમારી પહેલા અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ બેઠા હતા, પણ મોટી ઉંમરના હતા એટલે વાતો નહોતા કરતા, પ્રશ્નો નહોતા કરતા. વિદ્યાર્થીઓ તો હતા જ, એટલે તો બેઠા હતા, પણ ખબર નહીં વાતો જ નહોતા કરતા. આ તમે આવ્યા તો મને થોડુંક આમ જો ઊભો થઈ ગયો. હવે એમ થાય કે હું થોડું બોલું એમ. મિત્રો, ધ્યેય તો બહુ સરસ શબ્દ છે. એકલવ્યને પોતાનો ધ્યેય હતો. પછી એની સાથે અર્જુન, આપણે બધાએ વાતો સાંભળી છે કે ઉપર માછલીને રાખીને એને કહેવામાં આવ્યું કે આ માછલીને વીંધવાની છે. કોઈને ખબર છે માછલીને એણે કેવી રીતે વીંધી હતી? તીર મારીને બે ત્રાજવાની અંદર પગ રાખી, નિશાન તાકી અને એને. પણ સ્વામી વિવેકાનંદજીની વાત ગઈકાલે મેં વિદ્યાર્થીઓને કરી હતી. એ ધ્યેય માટે મારે તમને સાચી વાત કરવી છે. જેટલા પણ અહીંયા તમે છો, એના માટેની વાત છે. બાકી તમે પછી બીજા વિદ્યાર્થીને કહેશો તો મને ગમશે. અને ઘણા બધા ઉદાહરણો એવા છે કે તમારા વિષયો સાથે મારે વારંવાર કહેવા પડશે આ સ્ટેજ ઉપર. સ્વામી વિવેકાનંદજી વિદેશમાં ગયેલા અને એ વખતે એક ગામડાની અંદર ચાલતા ચાલતા નીકળ્યા ત્યારે ત્યાં ઘણા બધા બાળકો ગ્રાઉન્ડમાં રમતા હતા. કેવું રમતા હતા કે 8-10 વિદ્યાર્થીઓ ભેગા થઈને એક પ્લાસ્ટિકની ડીશને ઉછાળે. પછી બીજો એક વિદ્યાર્થી હતો, એ એના હાથમાં એ પેલી રબરની ગોળી છોડાય એવી બંદૂક હતી. એટલે એ એક વિદ્યાર્થી જેવી ડીશ ઉછાળે એટલે બીજો એક વિદ્યાર્થી જેના હાથમાં બંદૂક હતી એ એના ઉપર ફાયરિંગ કરે. આવું એક વિદ્યાર્થીએ કર્યું, પછી બીજાએ કર્યું, પછી ત્રીજાએ કર્યું. 8-10 વિદ્યાર્થીઓ બધા જ વારા ફરતી વારા પરથી પ્લાસ્ટિકની ડીશ ઉછાળે અને પેલો બીજો વિદ્યાર્થી હોય ફાયરિંગ કરે. સ્વામી વિવેકાનંદજી આ બધું જોવે કે આ વિદ્યાર્થીથી થતું નથી એમ. અને સ્વામી વિવેકાનંદજીને તમે બધા જાણો છો કે નથી જાણતા? એક એવું વ્યક્તિત્વ હતું, પુસ્તક વાંચે અને પછી પુસ્તકને ફેંકી દે અને છતાં એ પુસ્તકનું શબ્દશઃ એને યાદ હોય. આપણને એવી શક્તિ હોય તો કેવું સારું નહીં, બધા જ જવાબો પરીક્ષામાં સારી રીતે લખી નાખીએ, ખરું કે નહીં? હે ભાઈ, તમે બધા જાગો છો ને, કોઈ નથી ગયા ને? ભલે થોડોક પાછું કહેતા રહેજો કે જાગીએ છે, નકર મને પાછી ઊંઘ આવી જશે. હું તમારા રૂમમાં જ સૂતો હતો, હમણાં જ આવ્યો અહીંયા. સાચું ખોટું? ખોટું છે. તો સાચું શું છે? સાચું શું છે કોઈને ખબર છે કઈ? નથી ખબર.
અમે આખી રાત અહીંયા બોલતા, અમે આખી રાત અહીંયા બોલતા.
હા, Very good. તો એના ઉપર તાળીઓ થવી જોઈએ. તમે જે વિષય છો ને, વિષય જે આપણે સિલેક્ટ કર્યો છે ને, ચોઈસ કર્યો છે, એ એવું જ કંઈક આપણે બધા અત્યારે ભેગા થઈ એમાં એવો જ કંઈક વિષય છે. એટલે મેં તમને કીધું કે આપણે બધા અહીંયા ભેગા થયા એ શું છે? ભાઈ શું કામ આખી રાત બોલો છો? કોણ કહેશે? બોલો.
તમારે world record તોડવો છે.
બરાબર છે, આપણે world record કરવો છે. world record કરવો છે એને શું કહેવાય? ધ્યેય કહેવાય. બીજું શું કહેવાય? એક ધ્યેય નક્કી કર્યો છે બધાએ સાથે મળીને કે આપણે world record કરવો છે. તમારામાંથી કેટલા લોકો ભવિષ્યમાં world record કરશે?
તમે આજે તો શીખી જવાના છો અહીંયા આ બધું. હે, આટલી સરસ વાત ધ્યેયની આપણે જ્યારે અહીંયા લઈને બેઠા છીએ તો આજે તો તમે શીખી જવાનો છો કે આપણે world record કરવો છે. અને મારે નથી કરવો,
ક્રિકેટમાં world record.
ક્રિકેટમાં world record કરવો છે. બહુ સરસ. અમુક વસ્તુમાં world record થતા નથી, અમુકમાં જ થાય. ક્રિકેટ છે સામૂહિક, એમાં વર્લ્ડ રેકોર્ડની અંદર એનું ટાઇટલ નથી. પણ તમને અત્યારે કદાચ ખ્યાલ ન હોય, પણ તમારો જે ઉત્સાહ છે એ ઉપરથી તો પાક્કું છે કે તમે ભવિષ્યમાં કંઈક તો વિશેષ કરવાના જ છો. અને એ કંઈક વિશેષ કરવા માટે અત્યારથી નક્કી કરવું પડશે કે આપણે શું વિશેષ કરવું છે. ભાઈએ કહ્યું કે એન્જિનિયર થવું, એટલે ગઈકાલે જ મેં વિદ્યાર્થીઓને કહ્યું હતું કે એન્જિનિયર થવું છે, પણ કેવા એન્જિનિયર? ભારતમાં માત્ર કામ કરી શકે એવા નહીં, વિશ્વના કોઈ પણ દેશની અંદર કામ કરી શકે એવા વિશ્વશ્રેષ્ઠ એન્જિનિયર આપણે બનવાનું છે. કોઈએ કહ્યું કે ક્રિકેટર બનવું છે, તો બહુ સારી વાત છે, ક્રિકેટ તો બનવાનું જ છે, તમને રસ છે તો બની શકાય, એમાં કંઈ ખોટું નથી. પણ સ્વામી વિવેકાનંદજીની વાત હું તમારી વાત સાથે કરતો હતો. સ્વામી વિવેકાનંદજીએ આ જે વસ્તુ હતી જોઈ, એને સતત જોઈ કે ભાઈ પ્લાસ્ટિકની ડીશનો ઘા કરે છે, અહીંથી પછી ગોળી પેલું ફાયરિંગ કરે છે, પાછું ઘા કરે, પાછું ફાયરિંગ કરે. થોડીક વાર જોયા પછી સ્વામી વિવેકાનંદજીએ એમ કીધું કે મારે પણ આ રમવું છે તમારી સાથે. એટલે વિદ્યાર્થીઓએ કીધું કે સ્વામીજી, તમે કોઈ દિવસ બંદૂક ચલાવી છે? સ્વામીજી કે ના, બંદૂક તો નથી ચલાવી. તો તમે કેવી રીતે કરશો? સ્વામીજીએ કીધું કે આપણે પ્રયત્ન કરીએ, કેવી રીતે કરશો એનો પ્રયત્ન કરીએ આપણે. એટલે સ્વામીજીના હાથમાં બંદૂક આપી, પ્રકાશભાઈ આવશે, અને એ બંદૂક આપીને સ્વામીજીએ કીધું કે હવે તમે શરૂઆત કરો એમ. ગરમ પાણીનું કવર ક્યાં? સ્વામીજીએ કીધું કે તમે બંદૂક મને આપો અને પછી એ પ્રમાણે ડીશને ફેંકવાનું શરૂઆત કરો. એટલે પેલા વિદ્યાર્થીએ ડીશનો ઘા કર્યો, સ્વામીજીએ નિશાન તાક્યું, અને ફાયરિંગ કર્યું, એટલે પહેલી ડીશ હતી એ તૂટી ગઈ. નવાઈ લાગે. પછી સ્વામીજીએ પાછું કીધું તો વિદ્યાર્થીએ બીજી ડીશનો ઘા કર્યો, ફરીવાર ફાયરિંગ કર્યું, ડીશ તૂટી ગઈ. આવું 11 વખત થયું. 11 વખત થયું એટલે વિદ્યાર્થીઓએ પૂછ્યું કે આ કેવી રીતે થયું? એટલે સ્વામીજીએ બહુ સરસ વાત કરી, આમાં એમ કે કશું જ નવીન નથી. આની પહેલા વિદ્યાર્થીઓએ પ્રયત્ન કર્યો, બધા જ વિદ્યાર્થીઓ આરા પરથી ડીશનો ઘા કર્યો. પહેલો વિદ્યાર્થી પણ સતત એને ફાયરિંગ કરવાનો પ્રયત્ન કરતો હતો અને સ્વામીજીએ તો બહુ ઓછી ક્ષણોમાં, થોડીક જ મિનિટોમાં એનું દર્શન કર્યું અને તરત જ એને 11 ડીશને તોડી કાઢી. એટલે સ્વામીજીએ કીધું કે આમાં કંઈ નવીન નથી, આ તો બહુ સરળ છે. મેં માત્ર તમે જ્યારે કામ કરતા હતા ત્યારે એકાગ્ર થઈ અને એને જોયું છે અને પછી અહીંયા એકાગ્ર થઈ અને એ મેં કામ કર્યું છે. સમજાય છે? આમ તમને કોઈ વાત સમજાય ને તાળીઓ પાડવાની, પાછું બેસી નહીં રહેવાનું, તો મને ખબર પડે કે તમને સમજાણું છે. ન સમજાયું તો પછી હું પાછું તમને સમજાવું. એકાગ્ર થઈને તમે કોઈ પણ વિષય ઉપર ધ્યાન કામ કરશો મિત્રો, તો એ વસ્તુને સાધવામાં, એને પામવામાં વધારે તકલીફ નહીં પડે. જે પણ તમે ધ્યેય નક્કી કરો, પણ નક્કી કર્યા વગર પાછું કંઈ નહીં મળે. આજે આપણે નક્કી કરશું કે મારે ભવિષ્યમાં આ બનવું છે, તો એને આપણે ભવિષ્યમાં પામી શકીશું. પણ આજે જ આપણે નક્કી નહીં કરીએ તો આપણે એને પામી શકશું નહીં. એટલે આપણે આજે નક્કી કરવું પડશે. અત્યારે અહીંયા જે આવ્યા છો અત્યારે નક્કી કરવું પડશે કે આપણે કંઈક પામવું છે. એટલે 4-5 વિદ્યાર્થીઓએ તો નક્કી કર્યું કે મારે આવું આવું બનવું છે, પણ બીજા વિદ્યાર્થીઓનું શું એમ, એ એક પાછો પ્રશ્ન થાય. બીજા કોઈ વિદ્યાર્થીને કાંઈ ઈચ્છા ખરી કંઈ બનવાની ભવિષ્યમાં? કોઈને કાંઈ ઈચ્છા નથી? હા બોલો, શેની ઈચ્છા થઈ?
પેઇન્ટર.
પેઇન્ટર બનવું છે, બહુ સરસ વાત. હા, શું કહે છે લાલુભાઈ?
બિલ્ડર.
બિલ્ડર બનવું છે, સિવિલ એન્જિનિયર બનવું પડશે, બરાબર છે. પછી બીજા કોઈને શું કરવું છે?
જીવનમાં સફળ થવા માટે શું કરવું પડે?
અવાજ નથી આવતો, બીજા કોઈ કહેશે શું કહેવા માગે છે?
જીવનમાં સફળ થવા માટે શું કરવું પડે?
અચ્છા, એ પાછો બીજો પ્રશ્ન આવ્યો. અત્યારે તો આપણે ધ્યેય કંઈ હોય, કારણ કે કોઈ પણ એક વિષય ઉપર આપણે વાત કરીએ, જીવનમાં સફળ થવા માટે તો ઘણું બધું કરી શકાય, પણ બહુ સારો વિષય એ છે કે આપણે ધ્યેય ઉપર જ અત્યારે વાત કરીએ. કોણ છે બીજું? આટલા જ વિદ્યાર્થીઓ છે, કંઈ વાંધો નહીં, આપણે ધ્યેય ઉપર વાત કરીએ. સૌથી પહેલાં કોઈ પણ વિદ્યાર્થીએ કે કોઈ પણ વ્યવસાયકારીએ પોતાનું લક્ષ્ય નક્કી કરવું પડે કે જીવનમાં એને કેટલું આગળ વધવું છે. એની બહુ સીધી સાદી વાત કરું તો બહુ સીધી સાદી વાત એની કરું તમને, તો એનો અર્થ એવો થાય કે હું ક્યાં આવું છું, મારે ક્યાં લઈ જાઉં. જેને કંઈક વિશેષ બનવું હોય, હું 6:32 સ્ટેજ છોડવાનો છું, એટલે એ પ્રમાણે તમે એ વખતે જોઈને લખી લેજો અને 10 મિનિટમાં પાછો આવીશ. જેને કંઈક વિશેષ પ્રાપ્ત કરવું હોય એવા વ્યક્તિઓએ, અને વિશેષ પ્રાપ્ત કરવા માટે ખબર નથી, તો આપણે અત્યારે એને સમજી લઈએ. કોઈ એક વ્યક્તિ એવું વિચારો કે ભાઈ હું તો સાહેબ કમિશનર બનવાનું વિચારું છું. કોઈ એક વ્યક્તિ એવું વિચારે કે મને તો જજ થવામાં રસ છે. કોઈ વ્યક્તિ એવું વિચારે કે મને કમિશનર કલેક્ટર થવામાં રસ છે. કોઈને એમ થાય કે મારે ડૉક્ટર થવું છે. આ કંઈક અલગ વિચારવાનું. જેમ કોઈએ કીધું કે મારે આર્ટિસ્ટ બનવું છે, કોઈએ કહ્યું કે મારે બિલ્ડર બનવું છે, તો બિલ્ડર બનવું હોય તો સિવિલ એન્જિનિયરમાં આગળ વધવું પડે. આ બધી વસ્તુ નક્કી કરવી પડે. તમારી આસપાસ અથવા તમને કોઈ ચિત્ર ગમતું હોય, તમને કોઈ સારી હોદ્દાવાળી કેપ ગમતી હોય, એમાં તો ઘણું બધું હોય, વ્યક્તિના હોદ્દાઓ પ્રમાણે ઘણું બધું હોય. તો એવું કંઈક આપણે નક્કી કરવા માટે હમણાં જ્યારે હું 6:32 10 મિનિટ માટે અહીંથી હું જાઉં ત્યારે તમારે 10 મિનિટમાં હું આવું ને ત્યારે ચર્ચા ત્યાં સુધીમાં કરી લેવાની છે કે આપણે બધા એના ધ્યેય નક્કી હોવા જોઈએ કે કોને શું બનવું છે, અને ત્યાર પછી આપણે એ વિષય ઉપર ઘણી બધી ચર્ચા કરવાના છે.
સૌથી પહેલું શું કરવું પડે કે આપણે નક્કી કરવું પડે કે મારે આ બનવું છે, કે મારે આમ કરવું છે. એનો બહુ સરસ રસ્તો હું તમને કહું કે આ શાળાએ તમે બધા હોસ્ટેલમાં રહ્યો છો કે બહારથી આવ્યા છો? હોસ્ટેલમાં રહ્યો છો, બરાબર. તો જે દિવસે તમારા ઘરેથી અહીંયા ગુરુકુલમાં આવ્યા એ દિવસે શું નક્કી કર્યું હતું? ગુરુકુલ જવું એવું નક્કી કર્યું હતું? એ ગુરુકુલ પહોંચવું એમ તો નક્કી કર્યું છે ને? ઘરેથી કાંઈ એમને એમ થોડા આપણે આવી ગયા હોય. એ સીધી સાદી ભાષામાં એ જ કે ઘરેથી નીકળીને ગુરુકુલ આવવું છે એવું નક્કી કર્યું, એ ધ્યેય કહેવાય. ગુરુકુલ પહોંચવાનો ધ્યેય, નાનું એવું ઉદાહરણ અથવા એને લક્ષ્ય કહેવાય. એમ આ તો એક નાની વાત હતી કે ઘરેથી ગુરુકુલ સુધી હોસ્ટેલમાં આવવું. એમ હવે આપણે ભણીએ છીએ, અભ્યાસ કરીએ છીએ, તો એ અભ્યાસ ક્યાં સુધી કરવો છે અને શું કામ કરવો છે એ તો નક્કી થવું જોઈએ ને. આપણે અભ્યાસ શું કામ, ભણવું છે શું કામ, અને ભણ્યા પછી આપણે શું મેળવવું છે અથવા કયા હોદ્દા સુધી પહોંચવું છે, એ જે વાત છે એને ધ્યેય કહેવાય. આમાં કેટલા લોકોને ક્લાર્ક બનવું છે? 3000 પગારમાં કેટલા લોકોને ક્લાર્ક બનવું છે? 5000 રૂપિયામાં કઈ કોઈને લે, આ તો કોઈને કઈ 5000માં નથી બનવું. એ ભાઈ 50,000 રૂપિયા કલેક્ટરનો સેલેરી હોય એવું કેટલાને બનવું છે? કોઈને કઈ બનવું જ નથી. આટલો મોટો સેલેરી, ગવર્મેન્ટની ગાડી. આપણે જો કે તમારી ઉંમર નાની છે આ બધું વિચારવામાં થોડીક 8મા 7મા ધોરણમાં એટલે, પણ આમ જોવો તો બિલકુલ નાની. 7મા 8મા ધોરણમાં પણ મોટી શાળાઓમાં અથવા તો બીજા શહેરોમાં વિદ્યાર્થીઓ પોતાને ભવિષ્યમાં શું કરવું છે એ કલ્પના કરતા હોય છે, એ નક્કી કરી લેતા હોય છે. એટલે આપણે પણ એ નક્કી કરી લેવું જોઈએ કે હવે તો 8મા ધોરણમાં આવી ગયા છો, એટલે હવે 7મા ધોરણમાં આવી ગયા છો, 5મા 6ઠું ધોરણ સુધી આપણને સમજ ન પડતી હોય, હવે તો આપણને બધી સમજ પડે. અને તો પછી એના ઉપર આપણે આખો વિચાર કરવાના છીએ કે પહેલાં એ નક્કી થઈ જાય કે આ બનવું છે, એટલે એનું સરસ મજાનું પુઠ્ઠાની અંદર જે વ્હાઇટ બોર્ડ હોય એમાં લખવું પડે. આપણે લખ્યા વગર કંઈ ન થાય. આમાં કેટલા મિત્રો પુસ્તક વગર ડાયરેક્ટ પરીક્ષા આપે છે? બધા એકબીજાની સામું જુએ છે. આમ પુસ્તક જ વાંચવાનું ન હોય અને ડાયરેક્ટ પરીક્ષા આપી શકાય એવા કોઈ વિદ્યાર્થી ખરા કે ડાયરેક્ટ પરીક્ષા આપે? કોઈ જ નથી. એમ આપણે જે કાંઈ મેળવવું છે એના માટેનો પણ એક ચાર્ટ તો જોઈએ ને, કારણ કે પુસ્તક છે તો આપણે વાંચીએ છીએ અને પછી પરીક્ષાઓ આપીએ છીએ.
એટલે દરેક વિદ્યાર્થીઓએ નક્કી કરવું પડે કે આપણે કંઈક બનવું છે તો એના માટેનું એક ચિત્ર નક્કી કરવું પડે, લખીને નક્કી કરવું પડે, કલ્પના કરવી પડે. વેકેશનની અંદર ફરવા જવાનો કોનો કોનો પ્લાન છે? એના પપ્પા મમ્મીએ કહ્યું હોય કે વેકેશનમાં ફરવા જશું, બસ આટલા ને. તો વેકેશનમાં ફરવા જવાનો પ્લાન છે ને એ એક ધ્યેય થયો, એક લક્ષ્ય નિર્ધારિત થઈ ગયું કે વેકેશનની અંદર ફરવા જવું. તો આ વેકેશન મારું હમણાં 10 મિનિટનું પડે ત્યાં સુધી તમારે એ વેકેશનની અંદર ફરવા જવું છે એવું લક્ષ્ય નક્કી કરી લેવાનું છે. બરાબર છે? બધા નક્કી કરી રાખશો ને? હું આવું ત્યાં સુધીમાં કરી રાખો.